भरत माता की भरत माता की जय जय श्री राम बोल मारी अम्बे आजे વડગામ ના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જયારે આવવાનું થયું અને આ વડગામ ની અઢારે વર્ણો ભેગી થઈ બધા જ સમાજના થી લઈને યુવાનો આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો આજ જ વિશ્વાસ થી હું गुजरात ના દુષનોને સામે લડું છું ને લડતો રહી આજ જય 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 શ્રી રામ જય શ્રી રામ વર્ગામ તાલુકા માટે વડગામ તાલુકા માટે આજે આપ જોઈ શકો છો આ અધ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું રાજ્ય સરકાર જે તમારી છે તમારા આશીર્વાદથી થી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓ થી તમારો પરિવાર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અધ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા આમાં બાળકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે આજના જમાનામાં કોમ્પ્યુટર ઇન્ટરનેટ થી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વ્યવસ્થાઓ અલગ ઉભી કરવામાં આવી છે ભવિષ્ય કરી શકશે આપણે વડગામ માંથી આવનારા સમય ની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છે ને આ વ્યવસ્થા તમે લખી રાખો આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો ડીવાય ડેપ્યુટી કલેક્ટર પોલીસ ઇન્સ્પેક્ટર સરકારી નોકરીઓ અને વિદેશમાં મોટા મોટા લઈને બધું બનવાનું કારણ કે તમારી આ પુસ્તક ગામે ગામ જે સુવિધાઓ છે એ સુવિધાઓ આપણું પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ આપણા ગુજરાતની આજે દેશનું નંબર વન રાજ્ય બન્યું એ નંબર વન રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આખું આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે આગળ પાછળ ક્યારેય કઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર વન બનાવ્યું સાહેબ હું તમારો ગુસ્સો સમજી શકું છું હું તમારી તકલીફ પણ સમજી ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઉભી છે ફોન કરજો અડધી રાત્રે આવી પ્રેમ બદલ આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગે ભારત માતા કી ભારત માતા કી